આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આજે વિધાનસભામાં shankar chaudhari, જે વિધાનસભાના અધ્યક્ષ છે, તેમના હાથે ગુપ્તતાના શપથ લીધા છે. હવે ઓફિશિયલી ધારાસભ્ય તરીકે તેઓ વિધાનસભા ગૃહમાં આગામી દિવસોમાં હુંકાર ભરવાના છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના સમર્થકો, નેતાઓ gandhinagar પહોંચ્યા છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, જે રીતે જોઈએ પેટા ચૂંટણીમાં aam aadmi party બે હજાર સત્યાવીસની સેમીફાઇનલ રમતી હોય તેવું એક ચિત્ર ઊભું થયું છે. કઈ રીતે બે હજાર સત્યાવીસની તૈયારીઓ હવે થશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો વિસાવદર જીત્યા બાદ એક માહોલ જે રીતે આમ આદમી પાર્ટીનો બની રહ્યો છે, તો સૌરાષ્ટ્રમાં કેટલી સીટો આનાથી અસરગ્રસ્ત થશે અને આમ આદમી પાર્ટીને હવે કેટલો ફાયદો થઈ શકે છે?
માત્ર સૌરાષ્ટ્ર નહીં, પણ જ્યારે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી aam aadmi party ગુજરાતમાં લડી ત્યારે જ ખૂબ સારા એવા ફળની આશાએ બીજ બીજ રોપવામાં આવેલા, જેના હવે ફળ આવવાના ચાલુ થયા છે. આપણે ભૂતકાળમાં એવું પણ સાંભળેલું, આમ આદમી પાર્ટીની લોકો મજાક લેતા કે ત્રીજી પાર્ટી નથી ચાલતી, કોંગ્રેસ ભાજપ સાથે મળીને આવી વાહિયાત વાતો કરતા. ગુજરાતની જનતાએ બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ એકતાલીસ લાખ કરતાં વધારે મત આપી આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યોને ચૂંટીને ગુજરાતની જનતાએ એક સંદેશ આપ્યો છે કે ગુજરાતમાં મજબૂત વિકલ્પ તરીકે જો કોઈ આવશે, ભારતીય જનતા પાર્ટીના જે ભ્રષ્ટ શાસન છે એની સામે લડે એવા કોઈ વિકલ્પ અમને મળશે તો સો ટકા ગુજરાતની જનતા એની સાથે રહેશે. બે હજાર બાવીસની ચૂંટણી પછી પણ જે કોઈ પરિણામો ઉતાર ચઢાવવાળા આવ્યા, ત્યાર પછી પણ ચર્ચાએ જોર પકડ્યું. ભાજપ કોંગ્રેસે સતત એક વાત ચાલુ રાખી કે બાવીસની ચૂંટણી હતી, હવે ફરી વખત aam aadmi party ગુજરાતમાં ઉભરીને બહાર નહીં આવે, aam aadmi party ખતમ થઈ ગઈ. ઘણા લોકો આવી રીતે વાહિયાત નિવેદનો કરતા. ફરી એક વખત જ્યારે બે હજાર પચીસની પેટા ચૂંટણી, મહત્વની વાત એ છે કે વિસાવદરની પેટા ચૂંટણી છે વિધાનસભાની, એમાં પણ સાડા સત્તર હજાર મતની લીડથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. અમે એ પ્રચાર સમયે પણ કહેતા, આજે પણ કહીએ છીએ, વિસાવદર વિધાનસભાની ચૂંટણી જે પણ પરિણામ આવે એ પરિણામ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીનું પરિણામ નક્કી કરનારું પરિણામ હશે. ડંકાની ચોટ પર કહીએ છીએ, આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે હશે અને બે હજાર સત્યાવીસમાં મજબૂતાઈથી aam aadmi party પરફોર્મન્સ કરશે અને સરકાર બનાવશે. કોઈ જાતનો અહંકાર કે અભિમાન નથી, પણ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનથી ગુજરાતની જનતા ત્રાહિમામ થઈ ગઈ છે. બેરોજગાર યુવાનો છે, શિક્ષિત યુવાનો છે જેને રોજગારી નથી મળતી. પેપર ફૂટવાનો ત્રાસ તો ગુજરાતે રેકોર્ડ તોડ્યો છે, તમે અમે બધા જાણીએ છીએ. પેપરો ફૂટ્યા છે ત્યારે સડસઠથી વધારે નેતાઓ આમ આદમી પાર્ટીના જેલમાં ગયા છે.
મોંઘવારીના મુદ્દે આમ આદમી પાર્ટીની મહિલા ટીમ પણ લડી છે, આમ આદમી પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ લડ્યું છે. ખેડૂતોના મુદ્દા હોય તો aam aadmi party લડી છે. કોઈ પણ સમાજ સાથે અન્યાય થયો છે તો aam aadmi party લડી છે. ઇકોઝોનની વાત હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓ લડ્યા છે. વિપક્ષમાં રહીને ખરેખર જનતાનો અવાજ કેવી રીતે બની શકાય, આ હંમેશા પ્રયત્ન કોઈએ ગુજરાતમાં કર્યા હોય તો આમ આદમી પાર્ટીએ કર્યા છે. જેના પરિણામ સ્વરૂપે અમને પૂર્ણ વિશ્વાસ છે, જેવી રીતે વિસાવદર વિધાનસભાના પરિણામથી આખા ગુજરાતમાં એક અવાજ નીકળ્યો છે કે અમે વિસાવદર વાળી થશે, ગુજરાતના લોકોનો આત્મા જાગશે. આ અવાજ માત્ર વિસાવદરનો નથી, વિસાવદરના પરિણામ પછી આખા ગુજરાતના ખૂણે ખૂણે છેવાડાના ઘરે રહેતા વ્યક્તિનો અવાજ છે કે અમે અમે પણ વિસાવદર વાળી કરીશું. મતલબ આ ચૂંટણી, આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણી aam aadmi party ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે લડે છે આવું નથી. બે હજાર સત્યાવીસની ચૂંટણી ગુજરાતની જનતા ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે લડશે અને આમ આદમી પાર્ટીને સત્તામાં બેસાડશે. જી.
ધારાસભ્ય તો બની ગયા છે Gopal Italia, પણ ધારાસભ્ય નહોતા બન્યા તે પહેલા એક ચેલેન્જ તેમને મળી હતી ને ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ મોરે મોરાની વાત કરી હતી ને તેમણે તેઓ તો વિધાનસભા સુધી પહોંચ્યા, પગથિયા ઉપર બેઠા, રાહ જોઈને બેઠા હતા કે Gopal Italia આવે, હું તૈયાર છું, રાજીનામું આપે, ફરી ચૂંટણી કરી બતાવીએ. તો આખી ચેલેન્જને કઈ રીતે જોઈ રહ્યા છો અને એમાં ભાજપના સમર્થકો તો માની રહ્યા છે કે અમારો ધારાસભ્ય ભાયડો છે, જે બોલે છે એ કરી બતાવે.
અચ્છા, તો ચેલેન્જ શું હતી?
Gopal Italia.
રાત્રે જે ચેલેન્જ આપી એ શું હતી? હું તમને પૂછું, રાત્રે ચેલેન્જ આપી એ શું હતી? એ ચેલેન્જ, મારા શબ્દો સાચા હોય તો હા પાડજો. દિવસે મોરબીની જનતાએ રોડ ચક્કાજામ કર્યો, પ્રશ્નનું નિરાકરણ નહોતું આવતું. વર્ષોથી મોરબીની જનતા એટલે મોરબીના ધારાસભ્યના મતદારો, મતદારો વર્ષોથી આ પ્રશ્નના નિરાકરણ માટે રજૂઆત કરતા, પરિણામ ન મળ્યું એટલે મોરબીની જનતાએ, મોરબીના મતદારોએ કાંતિ અમૃતિયાને ચેલેન્જ કરી. પહેલી ચેલેન્જની શરૂઆત ત્યાં થઈ. કાંતિ અમૃતિયાને ચેલેન્જ કરી કે ખરેખર તમે આ પ્રશ્નનું નિરાકરણ નહીં લાવો તો અમે વિસાવદરવાળી કરીશું. કાંતિભાઈ અમૃતિયા તો એનાથી ભડકી ગયા. રાત્રે મોડી રાત્રે મીડિયા સામે આવે છે, બહુ સમજવા જેવી વાત છે. મોડી રાત્રે મીડિયા સામે આવે છે ને એના જે શબ્દો હતા કે તમારા ગોપાલ ઇટાલિયાને અહીંયાથી લડાવો, હું રાજીનામું આપી દઉં. ગોપાલ ઇટાલિયો, ગોપાલ ઇટાલિયો શબ્દનો પ્રયોગ જોવો. એક ધારાસભ્ય અને એજેડ વ્યક્તિ જ્યારે આવા ટપોરીની ભાષામાં શબ્દ પ્રયોગ કરે છે, ગોપાલ ઇટાલિયાને અહીંથી લડાવો, હું રાજીનામું આપી દઈશ, Gopal Italia જીતે તો બે કરોડ આપીશ. મારી વાત સાચી? આજ આજ ચેલેન્જ હતી ને?
બિલકુલ.
મોડી રાત્રે આપી ચેલેન્જ. બીજા દિવસની ચેલેન્જ જે હતી, જ્યારે ગોપાલભાઈએ મોરબીની જનતા વતી એવું કહ્યું કે પેટા ચૂંટણી આવશે તો અમે લડશું, અમે ચેલેન્જ સ્વીકારીએ છીએ. કોઈ પણ રાષ્ટ્રીય પાર્ટીના નેતા હશે તો કહેશે કે ભાઈ કોઈ રાજીનામું દેતા હોય ચૂંટણી અમે લડશું, અમે જીતીને બતાવશું.
વાત એ છે કે રાત્રિની ચેલેન્જ હતી એમાં અને બીજા દિવસની જે ચેલેન્જ હતી એમાં જમીન આસમાનનો ફરક છે. બીજા દિવસે મીડિયા સામે આવીને એ જ કાંતિભાઈ અમૃતિયા કહે છે કે વિસાવદરથી Gopal Italia રાજીનામું આપે, હું મોરબીથી આપું, બંને જ. વિસાવદરની વાત ક્યાંથી આવી? પહેલી ચેલેન્જ મોડી રાત્રે આપી, બીજી ચેલેન્જ આપી દિવસે આપી. મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે મોડી રાત્રે બની શકે કે નશો કરીને ચેલેન્જ આપી હોય ને એનું ભાન બીજા દિવસ થયું હોય, આવું પણ બની શકે. કારણ કે ગુજરાતમાં અમે જોઈએ છીએ, ગઈકાલે થાનગઢમાં એક કરોડથી વધારેનો દારૂ પકડાણો. થાનગઢ એકદમ મોરબીની નજીક છે. કદાચ બની શકે કે રાત્રે ચેલેન્જ આપી ત્યારે ખબર ના રહી હોય ભાઈને અને ચેલેન્જ અપાઈ ગઈ, બીજા દિવસ ખબર પડી કે રાત્રે તો હાળું નશામાં ચેલેન્જ અપાઈ ગઈ હતી. હું આવું કદાચ હું કાંતિભાઈને તમે પણ પૂછજો, હું પણ પૂછીશ. આજે નવજીવનના માધ્યમથી હું કાંતિભાઈને પૂછું કે રાત્રિની ચેલેન્જ અને દિવસની ચેલેન્જમાં ફેર કેમ થઈ ગયો, ફરક કેમ પડ્યો? તો રાત્રે ચેલેન્જ આપી ત્યારે ખરેખર સભાન અવસ્થામાં નહોતા, કેમ બીજા દિવસ ચેલેન્જ બદલવામાં આવી? આગલા દિવસની ચેલેન્જમાં ફૂદડી તો નહોતી, તેમ છતાં ચેલેન્જ કેમ ચેન્જ થઈ ગઈ? મહત્વની વાત એ છે કે ગુજરાતની જનતાને જાણે બેવકૂફ સમજતા હોય એવી રીતે બ્રિજો તૂટે છે ત્યાં ચેલેન્જ આપવાનો સમય નથી. અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીના એક વફાદાર સૈનિક તરીકે ભાજપના ધારાસભ્યોમાં તાકાત હોય તો જાહેરાત કરે એક એક પગાર આપી દેવાની, ચેલેન્જ કરે બીજા ધારાસભ્યોને કે અમે બધા એક એક પગાર આપી દઈશું, બ્રિજ તૂટ્યા છે જે પીડિત પરિવાર છે એને. બરાબર છે. મોરબીનો બ્રિજ દુર્ઘટના ઘટી, હોથી વધારે લોકોના મૃત્યુ થયા, ઘૂંટણ હમા પાણીમાં પડીને આજ કાંતિભાઈ નાટકો કરતા, હોથી વધારે લોકોને બચાવ્યા. કાંતિભાઈ ડૂબકી મારતા એ પાણી તો ઢીચણ હમું હતું, એમાં હોથી વધારે લોકોને બચાવ્યા. ભવાઈ મંડળનું જાણે નાટક આદર્યું હોય એવી રીતે ગુજરાત વિધાનસભાનો માહોલ બનાવી રહ્યા છે. કાંતિભાઈ અમૃતિયા ત્યાંથી મોરબીથી અહીંયા આવ્યા, બરાબર છે. અમદાવાદની હદ આવી તો અમદાવાદની હદમાં જાહેરનામું છે, gandhinagar ની હદમાં જાહેરનામું છે, ચારથી વધારે લોકોને ભેગા નહીં થવાનું. કાંતિભાઈ કેવી રીતે મોટો દોઢસો ગાડીઓના કાફલા સાથે આવ્યા? પોલીસ શું કરતી હતી? સચિવાલયમાં એન્ટ્રી સમયે બધાને હેરાન કરવામાં આવે છે, પાસ લેવામાં આવે છે, મંજૂરી લેવામાં આવે છે. કાંતિભાઈ લાવેલા કાફલામાં મંજૂરી લીધી હતી? કોની મંજૂરીથી અહીંયા બેઠા હતા? વાત એ છે કે ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કરે છે અને એની ઉપર બેઠેલા નેતા આ તમાશો જોઈ રહ્યા છે. આજે sabar dairy ની વાત કરીએ, sabar dairy પોલીસે લાઠીચાર્જ કર્યો છે. લોકો પોતાનો નફો માંગવા ગયા હતા, પોતાને જે બેનિફિટ પ્રોફિટ મળેલો છે એ માંગવા ગયા હતા, પોતાના પૈસા માંગવા ગયા છે. પોલીસે લાઠીચાર્જ કર્યો, કોના કહેવાથી કર્યો? અશોકભાઈ ચૌધરીનું અવસાન થયું પોલીસના ટીયર ગેસ છોડવાથી, ગુંગળામણથી. કોના કહેવાથી ટીયર ગેસ છોડ્યા હતા? વાત એ છે કે સરકારે શર્મિંદા થવું જોઈએ. કાંતિ અમૃતિયાને કહેવું જોઈએ કે ભાઈ ઘરે બેસ, ભારતીય જનતા પાર્ટીના નેતા લોકોની સામે મોઢું ના બતાવી શકાય આવી સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું છે. આ સમયે તમે નાટકો કરવા નીકળ્યા છો. રાજકોટ ગેમ ઝોનની વાત કરીએ, કેટલા લોકોના મૃત્યુ થયા છે? શું પીડિત પરિવારને શું ન્યાય અપાવ્યો તમે? હરણીકાંડમાં શું પીડિત પરિવારને ન્યાય અપાવ્યો? બહેનો રજૂઆત કરવા ગયા, મૃદુ અને મુક્કમ મક્કમ મુખ્યમંત્રીની વાતો કરનારા મુખ્યમંત્રી બહેનોને તતડાવી ખકડાવી છે.
સીધી વાત એ છે કે ભારત ભાજપના નેતાઓએ શર્મિંદા થવાની જગ્યાએ લાજવાની બદલે ગાજી રહ્યા છે, પણ ગુજરાતની જનતા જડબાતોડ જવાબ બે હજાર સત્યાવીસમાં ચોક્કસથી આપશે.
હવે તો એ લોકો તો એવું કહી રહ્યા છે કે ભાઈ Gopal Italia ડરી ગયા અને આ બધા ભાજપના સમર્થકો જ્યારે તે નથી પહોંચ્યા તો કે એમનો એક ઇન્ટરવ્યૂ પણ છે કે ગોપાલ મારો ફોન પણ નથી ઉપાડતો, એ પ્રકારની વાત એ વાત કરી રહ્યા છે ચાલુ ઇન્ટરવ્યૂમાં. ને હવે એ ઢંઢેરો એવું પીટી રહ્યા છે કે ભાઈ Gopal Italia ડરી ગયો ચેલેન્જ માટે, મેં કીધું ત્યારે આવ્યો.
અચ્છા, કોણ વાત કરે છે? મારો ફોન નથી ઉપાડતો?
કાંતિ કાંતિ
ગોપાલભાઈ ઇટાલિયા મેન્ટલ માણસના ફોન રિસીવ નથી કરતા. જેને માનસિક અસ્થિર માણસ હોય એના ફોન ગોપાલભાઈ રિસીવ નથી કરતા. કોઈક ડાયો માણસ ફોન કરશે તો ગોપાલભાઈ સો ટકા ફોન રિસીવ કરશે. યોગ્ય પ્રશ્ન હશે તો સો ટકા ગોપાલભાઈ જવાબ આપશે.
હમ
બરાબર છે. બાકી કોઈ એવું કહેતું હોય કે ગોપાલભાઈ ડરી ગયા છે, ગોપાલભાઈ આજથી દસ વર્ષ પહેલા આજ સચિવાલયમાં પોતાનો પ્રશ્ન અવાજ ઉઠાવ્યો છે, ગુજરાતની જનતા માટે અવાજ ઉઠાવ્યો છે.
હમ હમ હમ
આજ ભારતીય જનતા પાર્ટીએ સચિવાલયમાં ગોપાલભાઈને પ્રવેશ બંધી કરેલી હતી.
હમ
કારણ એટલું જ હતું, ગોપાલભાઈ ગુજરાતના યુવાનોનો અવાજ લઈને આવ્યા.
હમ
તો એક ગરીબ છોકરો જે ખેડૂતનો દીકરો છે, બરાબર છે, એ સમયે સત્તાનો દુરુપયોગ કરી આ ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભામાં ગોપાલભાઈને પ્રવેશતા અટકાવી દીધા. આજે ગુજરાતની જનતાએ બતાવ્યું છે કે તંત્ર કરતા લોકોની તાકાત વધારે છે. Gopal Italia ખંભે બેસાડી વિધાનસભામાં પહોંચાડવાનું કામ પણ ગુજરાતની જનતાએ કર્યું છે. વાત એ છે કે Gopal Italia ડરવાવાળો વ્યક્તિ નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ઉખેડી નાખવાની કોઈમાં તાકાત હોય તો આમ આદમી પાર્ટીના સૈનિકો અને એના લીડર તરીકે Gopal Italia ઈસુદાનભાઈ ગઢવી છે, જેના ખંભા પર આમ આદમી પાર્ટીનું તોહરું મૂકવામાં આવ્યું છે.
રાજુભાઈ, તમારા સિટિંગ ધારાસભ્ય છે, એમના પર હત્યાના પ્રયાસનો ગુનો ડેડિયાપાડામાં નોંધાયો છે, તેમને બંને કોર્ટમાંથી જામીન નામંજૂર થયા છે. તો કઈ રીતે આખો ઘટનાક્રમ જોઈ રહ્યા છો કે ધારાસભ્ય હોય, વિપક્ષના હોય, તો વિપક્ષ સવાલ કરી રહી છે કે તેમના ધારાસભ્ય સાથે આ પ્રકારે બને છે અને એક ષડયંત્રના પણ આરોપ તમારી પાર્ટી લગાવી રહી છે?
અમારી પાર્ટી આરોપ લગાવે છે એવું માત્ર નથી, ગુજરાતના દરેક વ્યક્તિ આરોપ લગાવે છે. શા માટે આરોપ લાગે છે? આજે પહેલી વાત તો દુઃખદ બાબત એ છે અમારા માટે કે આજે અમારી ખુશીમાં સહભાગી થવા અમારા ભાઈ ચૈતરભાઈ અહીંયા વિધાનસભામાં હાજર નથી, પણ એ ચોક્કસથી જેલમાં આજે ખૂબ આનંદિત હશે કે એમની સાથે એક લડાયક મજબૂત યુવાન આજે શપથ લઈ રહ્યો છે. વાત એ છે કે ચૈતરભાઈ પર કેસ શું કરવામાં આવ્યો? ભૂતકાળમાં પણ આદિવાસી સમાજનો અવાજ બનીને જ્યારે ચૈતરભાઈ બહાર નીકળ્યા છે, ભ્રષ્ટાચારને ઉજાગર કર્યા છે, નકલી કચેરીઓ બહાર લાવ્યા છે, ત્યારે ચૈતરભાઈના અવાજને દબાવવાના ભૂતકાળમાં પણ પ્રયત્નો થયા છે. ચૈતરભાઈ પર વારંવાર ખોટા કેસ કરવાના પ્રયત્નો થાય છે. ભારતીય જનતા પાર્ટીને ચૈતરભાઈ સરેન્ડર નથી થતા એટલે એને એન can પ્રકારે દબાવવાના પ્રયત્ન થાય છે. હાલ જે ગુનો છે એ ગુનો શું છે? ચૈતરભાઈ વસાવાએ પીવાના પાણીનો ગ્લાસ ફેંક્યો સદનસીબે પેલો સંજય વસાવા નીચે નમી ગયો જે ફરિયાદી છે. જો સંજય વસાવાના માથામાં વાગ્યો હોત તો સંજય વસાવા મૃત્યુ પામત. ઈરાદાપૂર્વક ચૈતરભાઈ ગ્લાસ ફેંક્યો, નસીબ જોગ સંજય વસાવા બચી ગયો, આવું પોલીસનું કહેવું છે. હવે પીવાના પાણીનો ગ્લાસ ફેંકવાથી કોઈની ઉપર ત્રણસો સાત જે જૂની કલમ હતી, હાલ એકસો નવ છે, કે ઈરાદાપૂર્વક હત્યા કરવાની કોશિશ, જેને પીવાના પાણીથી ગ્લાસથી કોઈ હત્યા કરે, ઈરાદાપૂર્વક હત્યા કરે. વાત એ છે કે ક્યાંક ને ક્યાંક આવનાર સમયમાં કોર્ટમાં જે પણ તપાસ કરનાર અધિકારી છે એને જવાબ આપવા ફાફા પડી જશે. નવજીવનના માધ્યમથી કહું છું.
રાજુભાઈ, સંજય વસાવાનું એવું કેવું છે કે ભાઈ આ જે ઘટના છે એક સામાજિક ઘટના છે, કોઈ રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે અને સોરી રાજકીય ઘટના છે અને સામાજિક રંગ આપવામાં આવી રહ્યો છે. આદિવાસી સમાજમાં બી ભાગલા પાડવાના પ્રયાસ થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીના સમર્થકો આદિવાસી સમાજને ઉશ્કેરવાના પ્રયાસો કરી રહ્યા છે. એવો એક પત્ર પણ તેમણે આદિવાસી સમાજના આગેવાનને લખ્યો છે ગઈકાલે.
ચૈતરભાઈ સિવાય હું એવું માનું છું કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આદિવાસી સમાજના નેતાઓ છે એને આવું જ દેખાશે. કારણ એ છે કે ભાજપમાં જોડાયેલા નેતાઓએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનનો પૂરો લાભ લીધો છે. પચીસો કરોડ રૂપિયા જે બચુભાઈ ખાબડના દીકરા ચાવ કરી ગયા, એમાં ઘણા બધા નેતાઓ સામેલ હશે, દરેક તાલુકા પ્રમુખનો પણ ભાગ હશે, ક્યાંક હિસ્સો હશે. માત્ર લઈ આવી વાત કોંગ્રેસ ભાજપનું ગઠબંધન આપણે એમાં પણ જોયું, આખું કૌભાંડ કોણ બહાર લાવ્યું? ચૈતરભાઈ લાવ્યા. હજી તો માત્ર એક કૌભાંડ બહાર આવ્યું છે, પચીસો કરોડ અઢી હજાર કરોડ રૂપિયાની વાત છે. અઢી હજાર કરોડનું કૌભાંડ બહાર લાવ્યા ચૈતરભાઈ. તો આ ભાગ બટાઈ જેટલા પણ ભાજપ સાથે જોડાયેલા તમામ નેતાઓને થઈ છે. સીધી વાત એ છે કે આદિવાસી સમાજના પૈસા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા તમામ સમાજના લોકો ચાવ કરી ગયા.
વડાપ્રધાન જાહેર મંચ પરથી, લાલ કિલ્લા ઉપરથી ભાષણ આપતા હોય છે કે ભાઈ ના મેં ખાઉંગા ના મેં ખાને દૂંગા, ઝીરો ટોલરન્સ પોલિસી ગુજરાતમાં છે, તો તમે કહી શકો કે ભ્રષ્ટાચાર.
નવજીવનના માધ્યમથી હું કહીશ, ગુજરાતનો એક પણ જિલ્લો વડાપ્રધાન મને બતાવે અથવા વડાપ્રધાનને સમય નહીં હોય, આપણને તો વડાપ્રધાન જોતા નહીં હોય, ગુજરાતના નેતાઓને કહીએ છીએ જે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની, ભ્રષ્ટાચાર મુક્ત ભાજપની વાતો કરે છે, ભાજપના નેતાને ચેલેન્જ કરું છું, જે હમણાં ચેલેન્જનો સિલસિલો ચાલ્યો છે ને, ચેલેન્જ સમજે તો ચેલેન્જ કરું છું, ગુજરાતની અંદર એક પણ જિલ્લાનું નામ બતાવે જ્યાં મનરેગામાં કૌભાંડ નથી થયું. ગુજરાતની અંદર ખેડૂતો માટે આવેલી એક યોજનાનું નામ બતાવે, જાહેર મંચ પર હું ચર્ચા કરવા તૈયાર છું. અમે સુરેન્દ્રનગરમાં જે માણસ પંદર વર્ષ પહેલા ગુજરી ગયા છે એવા માણસના નામે કામ થાય છે જોબ કાર્ડમાં, એના એ માણસના પૈસા ઉઠી જાય છે. મનરેગા કૌભાંડમાં સુરેન્દ્રનગરમાં સો કરોડના શૌચાલય ખાઈ ગયા ભાજપના નેતા, શૌચાલય સો કરોડના ખાઈ ગયા. સીધી વાત એ છે કે તળાવોના નામે, કુવાના નામે, જે કુવા જૂના હતા એ કુવાને બતાવવામાં આવે, વારંવાર ત્રણ વખત બતાવીને એના નામે પૈસા ઉઘરાવી લેવામાં આવ્યા છે.
સીધી વાત એ છે કે કયા જિલ્લામાં ભ્રષ્ટાચાર થતો નથી? ભાજપ જ્યારે એવું કહે ને કે અમે ભ્રષ્ટાચાર નહીં કરીએ, ત્યારે ઓસામા બિન લાદેન જ્યારે ગાંધી ગાંધી વિચારોની વાત કરતો હોય ને આવું લાગે, અહિંસાની વાતો ઓસામા બિન લાદેન કે દાઉદ કરતા હોય એવું લાગે, જ્યારે ભાજપ એમ કે અમે ભ્રષ્ટાચાર નહીં કરીએ. ભ્રષ્ટાચારનો કોન્ટ્રાક્ટ જેને સૌથી મોટો રાખ્યો છે એ ભારતીય જનતા પાર્ટીએ રાખ્યો છે. કયા મોઢે કે અમે ભ્રષ્ટાચાર નથી કરતા? કઈ યોજનામાં નથી થતો? યોજનાનું નામ બોલો, પુરાવા Raju Karpada આપશે.
આરોપ તો તમારા રાષ્ટ્રીય અધ્યક્ષ પર પણ લાગ્યા છે ભ્રષ્ટાચાર.
આરોપો મૂકવા, જેલમાં પૂરી દેવા, ખોટા કેસ કરી દેવા, આ તો ભારતીય જનતા પાર્ટીનું કામ છે. અંગ્રેજોના સમયમાં પણ જેને રાષ્ટ્ર માટે પ્રેમ હતો ને એવા લોકો એ વખતે પણ જેલમાં જતા, એને ફાંસીના માંચડે પણ લટકાવ્યા. તેમ છતાંય દેશને વફાદાર લોકો હતા એ અંગ્રેજોની સામે લડતા. આજે દેશને વફાદાર લોકો આમ આદમી પાર્ટીમાં છે, જે ભારતીય જનતા પાર્ટીના કુશાસનની સામે લડે છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada. તેમણે અલગ અલગ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી છે, ચેલેન્જો પણ આપી છે અને કહ્યું છે કે ગુજરાતનું કોઈ એક એવો જિલ્લો બતાવી દો કે જ્યાં ભ્રષ્ટાચાર ના થયો હોય. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ખરેખર જે મંચ ઉપરથી વાતો થાય છે, વડાપ્રધાન વાતો કરે છે તે મુજબ વાસ્તવિકતામાં એ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનશે તેના લઈને સવાલ છે. અને બે હજાર સત્યાવીસની ચૂંટણી છે જે હવે ટૂંક એક બે વર્ષમાં આવવાની છે, ત્યારે આ વખતે ગુજરાતની જનતા શું મૂડ બનાવે છે અને શું વિચારીને મત આપશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.